સુરતમાં હીરા ઉદ્યોગમાં મંદીના કારણે કેટલાક રત્ન કલાકારોએ આપઘાત કર્યો હોવાનો બનાવ બન્યો છે. ત્યારે રત્ન કલાકારો દ્વારા અઠવાલાઈન્સમાં કલેક્ટરને રજૂઆત કરી હતી. ત્રીસ ટકા પગારમાં વધારો કરવાની માંગ કરવામાં આવી છે. જો પગાર વધારો નહીં કરવામાં આવે તો ત્રીસમી માર્ચથી હીરા ઉદ્યોગમાં હડતાળ પાડીશું. રત્ન કલાકારનું શોષણ બંધ કરવું તેવા સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. આપઘાત કરનાર રત્ન કલાકારના પરિવારને સરકાર દ્વારા સહાય આપવાની માંગ કરવામાં આવી છે.
કલાકારોની માંગણીઓને લઈને આવેદનો આપ્યા છે. રાજ્ય સરકારના શ્રમ અને રોજગાર મંત્રીને પણ મળ્યા છે, ત્યારે રત્ન કલાકારોની માંગણીઓનો સંતોષકારક જવાબ દેવામાં આવ્યો નથી. ત્યારે આવનારી ત્રીસ તારીખના રોજ જો હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારોનો ત્રીસ ટકા પગાર વધારો કરવામાં નહીં આવે તો આવનારી ત્રીસ તારીખના રોજ સમગ્ર ડાયમંડ ઇન્ડસ્ટ્રી બંધ પાડવાનું અમે એલાન કરીએ છીએ. આપઘાત આજે છેલ્લા ત્રણ દિવસમાં, છેલ્લા બે દિવસમાં ત્રણ લોકોએ આપઘાત કર્યા છે. આજે એક ફરી એક રત્ન કલાકારે આત્મહત્યા કરી છે. આ બનાવો સતત વધી રહ્યા છે. પચાસની સંખ્યાની અંદર સમગ્ર સુરતની અંદર એક વર્ષમાં આત્મહત્યા કરી છે. તો સરકારે આ બાબતે જાગવું પડશે અને સરકારે કોઈને કોઈ એક્શન લેવા પડશે.
મારી એટલી વિનંતી છે કે તમે જે બેફામ અવસાન પામે છે, જે દારૂ પીને કે એને એને ચાર લાખ પાંચ લાખ તમે સહાય કરો છો, જેણે રત્ન સિટી તમને નામ અપાવ્યું એને તમે કેમ સહાય કરી નથી શકતા? મોંઘવારી વધારી શકો છો તો રત્ન કલાકારોના પગાર વધારો.
અમારે કેવું છે, અમારે પ્રોબ્લેમ ચાલે છે, અમારે હીરા ઉદ્યોગમાં બહુ પ્રોબ્લેમ ચાલે છે. અમારો પગાર બી બહુ ઓછો છે. અમારે પગાર વધારવાની વાત ચાલે છે. ત્રીસ તારીખે અમે મંદી મંદીવાળું વાતાવરણ કરવાનું બંધ કરવાનું ચાલીએ છીએ, કેમ કે અમારે કે વેકેશન પછી અમે ઘરે બેસી, અમને બીજી કશે જોબ નથી મળતી, તો અમારે પગાર ઘર બેઠા મહિલા લોકો મહિનો બે મહિનાનો પગાર બી અમને આપતો હોય તો અમને આરામ મળે. કેમ કે આ લોકો અમને આટલી સપોર્ટ કરે તો આ લોકો બી સરકાર લોકો આ લોકોને સપોર્ટ કરવો જોઈએ, હીરા મંડી વાળા લોકોને, તો કોઈ અમને સપોર્ટ નથી કરતા.